હેલો મિત્રો, બધાને જય સિયારામ, ઓમ નમો નારાયણ. તો અત્યારે વાગી જશે રાતના સાડા દસ અને આજે બનાવી છે, શું બનાવવાનું છે આજે?
માંડવી પાક.
માંડવી પાક, સિંગ પાક. આ સિંગ છે, ખોલી નાખી અને ચીકી નાખી. એટલે હવે કેવો સરસ મજાનો સિંગ પાક બને આપણે જોઈ છે. અત્યારે ખાવણીમાં ખાંડી નાખવાનો આને. તો આ રીતે ખાવણીમાં ખંડાઈ જાય. અને આ નાનો એવો બ્લોગ જો તમને ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. એટલે બધાને એવો સરસ મજાનો સિંગ પાક બને આપણે અમને બતાવશું. સપોર્ટ કરતા રહેજો. હાલો મિત્રો, તો સિંગ પાક અત્યારે ખંડાઈ ગયો છે. આ રીતનો ખાણીમાં ખાંડી નાખવાનો. ખાંડીને સરસ મજાનો જો આ રીતનો થોડો ભૂકો થઈ જાય. આવો ભૂકો નહીં કરવાનો, આ રીતનો કરવાનો. એટલે હજી હજી કંઈક ગોળ બોળ નાખીને કંઈક કરશે. આમાં થોડું ખાંડવાનું બાકી છે હજી. આ રીતનો સરસ મજાનો આપણે સિંગ પાક બની જાય છે. આપણે હું તમને બતાવું કેવો સિંગ પાક બને, કારણ કે ખીહર તો કાલે વહી ગઈ બરાબર, પણ ટાઈમ કંઈ મળ્યો નહીં સિંગ પાક બનાવવાનો. બહાર ગામ બેઠા એટલે એ આજ બનાવી નાખ્યું.
બકડીયું લેવા જાવ છે અમારે.
હવે બકડિયું લઈ આવો જાઓ. તો આ મેકી દીધું બકડિયું. બકડીયામાં નાખ્યું તેલ, ઓરિજિનલ સિંગ તેલ, કારણ કે આપણે માંડવી વીણી હતી ને, માંડવીનું ઓરિજિનલ સિંગ તેલ છે. કોઈ વસ્તુ આપણે વેચાતું લીધું નથી, બરાબર. સિંગે આપણી ઘરની જ છે. અને હવે આમાં નાખ્યું ગોળ. ગોળ છે,
ગોળ છે પણ
હા ગોળ છે. એટલે હવે આ રીતનું થોડોક ખાંડી નાખો. હા, આ રીતનું નાખી દેવાનો ગોળ. આમાં બકડિયું થઈ ગયું છે ગરમ. આ રીતનો ગોળ. હા, આ તાંતલા હોય એમાં થોડુંક તેલ આપણે ચોપડી દેવાનું, એટલે સિંગ પાકામાં નાખો એટલે ચોટે નહીં, તરત ઉસકી જાય. આ રીતનું સાહણી. હાલોની કેવી સાહણી થઈ આપણે જોઈએ હવે. હાલો, થઈ ગયું કમ્પ્લીટ. હવે હું બાકી રહ્યું?
મમરા નાખવા.
મમરા, મમરા નાખો ને થોડાક થોડાક નાખી દો. મમરા લેવા છે, થોડાક મમરા નાખો એટલે આ મસ્તીનું બની જાય. હાલો, સિંગ પાક બને તો હું થોડોક માવો બનાવી નાખું. આ સરસ મજાનો. હજી સાહણી નથી આવી. આ હારો મસ્તીનો માવો બનાવી નાખું.
લાવો ગરવું લાવે ગરવું.
એંગલ તમાકુ ગરવું આવી સાહણી. હે
મમરામાં ઠલવો, મમરામાં ઠલવો.
હે
મારે એક લકડી ઉપાડી.
હાલો, તો આ થઈ ગયો છે જયારે છે ઓલો માંડવી પાક તૈયાર. અત્યારે થઈ ગયો છે માંડવી પાક તૈયાર. આમાં નાખી દે થોડાક મમરા. આ રીતનો નાખી દેવાનો સાહણામાં. તો આ રીતનો કળશે છે ને, કળશે કળશે દાવડી દેવાનો. તો આ બની ગયો માંડવી પાક તૈયાર. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો અને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. નાનો બ્લોગ છે, સપોર્ટ કરવાનું ન ભૂલતા. બધાને જય સિયારામ. મળશું કોઈ નવા વિડીયો સાથે. જય માતાજી.